અવારનવાર આવવાનું થાય જ છે. આજ તો મારા દિયરની સાથે જ હું આવી છું પાસોદરા પાટિયા, કારણ કે એને લેવાનો તો શર્ટ, અને હું અચાનક આવી ગઈ તો મને કે હાલની હારે, મેં હાલ. મને કાંઈ ચોઈસ ખબર ન પડે તો હું એની હારે તો આવી જ છું. તો અમે આવી ગયા એક મોલમાં, મારા દિયરને શર્ટ લેવો હતો એના માટે, તો પણ કાંઈ શર્ટ બટ મેળવો નહીં, કારણ કે ત્યાં મેન્સનું કલેક્શન જ નહોતું. તો તમારે લેવું હોય તો આ કલેક્શન મસ્ત છે અહીંયા નાના છોકરાઓ માટે. તો હું પાસોદરાથી રિટર્ન આવી ગઈ, ત્યાં મંગળવારે ભરાણીને ન્યાય હું ઘડી ગઈ હતી, પણ મારાથી વિડીયો શૂટ ન થયો કારણ કે બહુ ક્રાઉડ હતું. નકર તમને હું મંગળવારે બતાવ, પણ ક્યારેક પાછી જાય તો એ મંગળવારે તમને બતાવીશ અને ગુરુવારે તો બતાવું જ છું. કાલે ગુરુવાર છે તો હું તમને કાલે, સોરી, પરમદી ગુરુવાર છે ત્યારે હું ગુરુવાર બતાવીશ કે ગુરુવારેમાં શું શું પાછું મળે. એ મીડિયામાં તમને કીધેલું જ છે. તો આવી ગઈ ઘરે. અહીંયા મારી બને છે રોટલી, અહીંયા શાક પણ બની ગયું છે અને અમારા આરુબેન છે એ પણ આવી ગયા છે સ્કૂલેથી. અને બપોર પછીનો શું પ્લાન છે એ પણ તમને જેમ વિડીયો તમે જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે શું હતું એ. અને મારું મનગમતું સ્થળ એટલે Zudio શોરૂમની વાત કરીને તો તો મને Zudio માં બહુ ગમે. લવ કે ન લો એનાથી મને કોઈ મતલબ નથી, પણ બસ મને Zudio માં જાઓ ને એટલે મસ્ત મજાની મજા આવે, બસ એટલી ખબર છે મને. અને Zudio માંથી આમ બહાર નીકળ્યા ત્યાં તો મારી માણકી જ બંધ પડી ગઈ એમાં, કારણ કે ઓઇલ હતો ને એ પતી ગયો હતો અને ટ્ર એવો અવાજ આવતો હતો. તો બસ માણકીને જો પાય પીવરાઈ દીધું ઓઇલ અને વધ્યા આગળ. અને જ્યાં જવાનું હતું ને એ ઘર આવી ગયું, એ છે મારા ફૈજીનું ઘર, કારણ કે સાંજનું જમણવાર જ મારે ત્યાં હતું. અને અમારી આ ચુલબુલી મારી નણંદ એક બેનપણી જેવી છે મતલબમાં, તો એ વાઈટું બનાવતી હતી ને આ છે, આ પણ દેરાણી જ છે મારી, તો એ બનાવતી હતી જમવાનું, કારણ કે અમે ગયા ને તે ઘણું ખરી એણે રસોઈ પણ બનાવી નાખી હતી. અને બસ, અને ખરેખર હું ગમે ત્યાં જાઉં ને મજા બહુ આવે મને, ઘર જેવું જ લાગે મને, એમ ન લાગે કે હું આની ઘરે આવી છું, મારું ઘર હોય ને એવું જ લાગે.
પેલા કરી
તાર ઘરવાળો કવરાવતા હોય ને મારા તાર ભાઈને કહી દેશે.
હે?
તાર ઘરવાળો કવરાવતા હોય ને તને કહી દેશે.
મારા ઘરવાળા મને ન કવરાવે ઓ કોઈ દિવસ.
નહીં તો કવરાવતા હક દક ને કલે તાર હાહુ કવરાવતા તાર દેરાણી બધુંય કહી દેશે તાર ભાઈને.
કોઈ ન કવરાવે મને. મારા મારા મને મારા હાહુ ને મારા દેરાણી કવરાવતા હોય તો હું આવી હોય કોઈ દી.
તો કેવી છો? અરે વાત કરમાં બસ.
બંધ તો રૂમીને આવી નાખ દેતી કે.
મસાલા આવે કે નહીં?
હું નાખી. હો. ના ના, કાંઈ આવડે થોડો આ તો ઠીક પછી અમે બધું.
હવે હિંગ બની નાખે તો વાસ આવશે. હું તો તે પેલા હિંગ નાખી દીધી બધી. હું આમ ચટણી ન નાખી, દાળ રાતી ન કરી અમે.
અમે તો અહીં સુરતની દાળ અમે સ્પેશિયલ.
રાતી.
અને હું ગમે અહીંયા જાઉં બધા સાથે રસોડું શેર કરું એટલે કે અન્ન ક્ષેત્રમાં જ હોય, કારણ કે મને રસોડે રહેવું વધારે ગમે. અને રસોડાનું કામ પતે એટલે સીધી વાડામાં, કારણ કે આપણી ઘરે જમવા આવ્યા હોય આ લોકો, તે આ લોકોએ પસારા કે ધબાધબી કામ કર્યું હોય તો આપણી પણ ફરજમાં આવે કે કામ કરવું એની ઘરે જઈને. અને ગોટા તળાઈ ગયા હતા અને હવે વારો તો પૂરી બેનનો, ગમે એટલી તળો ને તો પણ પૂરી જ નહોતી થતી, આ એ વસ્તુ છે. અને બસ જો મસ્ત મજાની મીંડા પૂરી તળવા અને પૂરી પણ જો ફૂલીને દડા જેવી થઈને બારી આવતી હતી અને ખાવાની તો ભાઈ કાંઈ ઘટે નહીં, એટલી મજા આવવાની હતી. અને ગરમ ગરમ પૂરી પણ અમે ખાધી. અને અહીંયા જો મારા નણંદ બાઉ અને મારી દેરાણી બધા જો ડીશ તૈયાર કરે, કારણ કે જમવાવાળા આવી ગયા હતા જેન્ટ્સ. અને અમારે તો હજી વારો છે, બાયુને તો ભાઈ પછી આ રીતના છેલ્લે જ ખાવાનું હોય, ખાઈને સીધો વાડો પકડવાનો હોય. જો કેટલી મસ્ત મજાના બેઠા છે, કાંઈ ઘટે કાંઈ એને ઘટતું જ ન હોય, ઘટે આપણે ખાલી કામ કરી કરીને તૂટી જાય. પણ કાંઈ નહીં, મહેમાન આવે તો કામ કરવું પડે ને, મહેમાન અતિ ભવ એવું મારો નિયમ છે. મહેમાન આવે એટલે કાંઈ ઘટવા નહીં દેવાનું બસ. અને બસ જો પછી હું તો ભાઈ વેગી સીધી વાડામાં, કારણ કે રહોડું વાડો બે વસ્તુ શેર કરવાની બધા જોડે. અને આ બધા હજી જમવાનું બાકી હતા એ જમતા હતા ને અમે તો વધારાના ઠોસરાથી કાઢી નાખ્યા ને આ બધા જો મસ્ત બેઠા હતા, કારણ કે આ પૂરો પરિવાર બેઠો હોય અને આ અમે મામા ફૂઈના છીએ એટલે કે મોહાળની ઘેરે અમે ગયા છીએ, એટલે મજા તો આવે. અને પછી આવી ગઈ રિટર્ન ઘેરે, તો એ છોકરા રમવાની બાકાજીકી બોલાવતા હતા, ઘણા બાજતા હતા અને ઘણા રમતા હતા, પણ મજા બહુ આવી હતી. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે નવા નવા યુટ્યુબમાં છે એટલે આપણે કંઈ ખબર હોય કે ન હોય તો કરી દેજો પ્લીઝ.
તો હું આવી ગઈ જમી અને અમારા યાત્રી બેન છે એ હતા મારી બેનની ઘરે, તો ત્યાંથી હું એને લઈ આવી અને ખૂબ મોટો ઠેઠ જકાત નાકાથી પાસોદરા પાટિયા ત્યાંથી ઘરે એટલે આખો રાઉન્ડ મેં લગાવ્યો. અને આખો દી તો બસ ગાડી લઈને દોડવાનો દિવસ હશે મને તો એવું લાગ્યું, કારણ કે ઘણા બધા કામ પતાવ્યા અને ગાડી આવડી ગઈ તો ઘણા બધા મારા ભૂરા સાહેબને પણ હેલ્પ થાય છે. તો બસ જમીને આવતા રહ્યા અને હવે વારો છે વિડીયો વધારવાનો, કારણ કે સાંજ પડી ગઈ, સુવાનો ટાઈમ પણ થઈ ગયો. તો આપણો બ્લોગ છે એને અહીંયા જ પૂરો કરી દઈએ આજનો બ્લોગ. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો એ જરા કહી દેજો, કમેન્ટ કરજો અને વિડીયોને શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી કરીને બધાયનું ચાલે અને મારું પણ ચાલી જાય. તો જય સ્વામિનારાયણ, રાધે રાધે. અને બધાએ મસ્ત મજાની નીંદર સાથે મીઠી શુભ સવાર સાથે જાગે અને નવા ફરીથી સપના, કામ જે પણ હોય એ નવે નવો દિવસ અને નવી શુભ શરૂઆત. તો જય સ્વામિનારાયણ અને રાધે રાધે.